ગણેશાય નમઃ. હેલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ વ્રત સાધનામાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તમામ મિત્રોને પવિત્ર શ્રાવણ માસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભક્તો, આજે આપણે ભગવાન ભોળાનાથના ક્રોધાગ્નિથી કામદેવને ભસ્મ કર્યાની શુભ કથા સાંભળવા જઈ રહ્યા છીએ. જો મહાદેવમાં શ્રદ્ધા હોય તો આ કથાને અંત સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. બ્રહ્મા પુત્ર મરીચીના પુત્ર કશ્યપજી થયા. આ કશ્યપને 13 સ્ત્રીઓ હતી. તેમાં સૌથી મોટા દિતિ હતા. તેમનાથી હિરણ્ય કશ્યપ અને હિરણ્યાક્ષ એમ બે પુત્ર થયા હતા. આ બંનેને ભગવાન વિષ્ણુએ નૃસિંહ તથા વરાહ રૂપને ધારણ કરીને મારી નાખ્યા. પુત્રોના મૃત્યુથી દુઃખી દિતિએ ફરી કશ્યપને પ્રાર્થના કરી. તેમની સેવાથી તેને ગર્ભ રહ્યો. ઇન્દ્રે ગર્ભમાં પ્રવેશ કર્યો, ગર્ભના ટુકડે ટુકડા કરી નાખ્યા. પરંતુ દિતિના વ્રતના પ્રભાવને કારણે ગર્ભના બાળકનું મૃત્યુ ન થયું. સમય પૂરો થતાં તેના ગર્ભમાંથી 49 બાળક ઉત્પન્ન થયા. આ બધા મરુતગણો કહેવા લાગ્યા. દિતિ કશ્યપની પાસે પહોંચી અને તેમને પ્રસન્ન કરવા લાગી. ત્યારે કશ્યપે કહ્યું કે દિતિ, 10,000 વર્ષ પર્યંત તમે શુદ્ધ થઈને તપ કરો, ત્યારે તમે પોતાની ઈચ્છા પ્રમાણે પુત્ર પ્રાપ્તિ કરી શકશો. આ સાંભળીને દિતિએ શ્રદ્ધાપૂર્વક તપ કર્યું. જ્યારે તેમનું તપ પૂર્ણ થયું ત્યારે પતિના દ્વારા ફરી તે ગર્ભવતી થયા અને એક પુત્રને જન્મ આપ્યો, એ જ વજ્રાંગ. માતાએ તેને આજ્ઞા આપી કે દેવતાઓની સાથે તમે યુદ્ધ કરો. ત્યારે માતાની આજ્ઞાથી યુદ્ધમાં બધા દેવતાઓને જીતીને તે તેમનો રાજા બની ગયો. દિતિએ આ જોયું તે અત્યંત પ્રસન્ન થયા. ત્યારબાદ કેટલાક સમય પછી કશ્યપને ત્યાં લઈને ત્યારબાદ કેટલાક સમય પછી કશ્યપને સાથે લઈને બ્રહ્માજી વજ્રાંગની પાસે પહોંચ્યા. તેમના કહેવાથી વજ્રાંગે દેવતાઓના બંધન છોડી દીધા અને કહેવા લાગ્યા કે હે બ્રહ્મા, મારે રાજ્ય જોઈતું ન હતું, પરંતુ આજ ઇન્દ્ર પોતાના સ્વાર્થમાં આવીને મારી માતાના બાળકોને ગર્ભમાં જ મારી નાખતો હતો, ત્યારે તો મેં તે જીતીને રાજ્યની પ્રાપ્તિ કરી છે. મને તો ભોગ વિલાસની ઈચ્છા નથી અને આ દેવતાઓ પણ પોતાના કરેલા કર્મોના ફળને મેળવી ચૂક્યા છે. હવે તે પોતાનું રાજ્ય પુનઃ મારી પાસેથી મેળવી શકે છે. આ બધું મેં મારી માતાની આજ્ઞાથી કર્યું છે. હે બ્રહ્મા, આપ મને બધાના સારરૂપ તત્વનો ઉપદેશ કરો, જેનાથી મને સુખની પ્રાપ્તિ થાય.
આ સાંભળીને વજ્રાંગની ઈચ્છાને અનુસરી મેં તેને સાત્વિક ભાવનું તત્વ સમજાવ્યું અને તે રૂપવતી સ્ત્રી ઉત્પન્ન કરીને વજ્રાંગને આપી દીધી. ત્યાર પછી અમે બંને ત્યાંથી ચાલતા થયા. ત્યારથી વજ્રાંગે રાક્ષસ સ્વભાવનો ત્યાગ કર્યો. તેના મનમાં સાત્વિક ભાવ હતો. તેની પત્નીએ ભાવનાથી અને ઘણા પ્રેમથી પતિની સેવા કરી. ત્યારે તેની સેવાથી પ્રસન્ન થઈને વજ્રાંગ બોલ્યો કે હે પ્રાણપ્રિયા, તમે શું ઈચ્છો છો? સ્ત્રીએ કહ્યું કે હે મારા સ્વામી, જો તમે મારા પર પ્રસન્ન છો તો ત્રણેય લોકને જીતનાર વિષ્ણુને જીતી શકે તેવું મને પુત્ર પ્રાપ્ત થાય તેમ વરદાન આપો. આ પ્રમાણેના વચન સાંભળીને દ્વેષ ભાવથી હંમેશા દૂર રહેનારો વજ્રાંગ વ્યાકુળ બનીને વિચાર કરવા લાગ્યો, દેવતાઓની સાથે વેરભાર કરવો તે ઠીક નહીં. આ સ્ત્રીની ઈચ્છાને પાર પાડવામાં આવે તો સમગ્ર સંસારના દેવતાઓ અને મુનિજનોને દુઃખ ઉઠાવવું પડશે અને જો સ્ત્રીની અભિલાષા પૂર્ણ ન કરું તો હું નરકમાં પડીશ. આ પ્રમાણે ધર્મ સંકટમાં પડીને તેણે પોતાની સ્ત્રીની અભિલાષા પૂર્ણ કરવાનું ઉત્તમ માન્યું. આ બધી શિવની માયા હતી. સ્ત્રીના વચનોમાં આવીને તેને તેવા પુત્ર માટે વરદાન આપ્યું, પરંતુ આ વચન પૂરું થાય તેટલા માટે ઘણા વર્ષો સુધી વજ્રાંગને તપ કરવું પડ્યું. આ કઠોર તપચર્યા હતી. ત્યારે બ્રહ્મા તેની પાસે પહોંચ્યા અને કહ્યું, હું પ્રસન્ન છું, તું વરદાન માંગ. ત્યારે આકાશમાં બ્રહ્માના દર્શન કરતા પ્રણામ કરતો તે બોલ્યો કે હે પ્રભુ, આપ કૃપા કરીને મને એવો પુત્ર આપો જે અમારું તથા પોતાની માતાનું હિત કરનાર હોય, તપ સ્વરૂપ અને સામર્થ્યવાન અને રૂપવાન હોય. આટલું સાંભળતા જ બ્રહ્માએ તથાસ્તુ કહી દીધું. પછી તે પોતાના સ્થાને ચાલ્યા ગયા. વજ્રાંગની પત્ની ગર્ભવતી બની. સમય આવતા એક લાંબા પહોળા શરીરવાળો બાળક ઉત્પન્ન થયો. તેના જન્મતા જ સંસારમાં ઉપદ્રવો વધવા લાગ્યા. ભયંકર ગર્જનાઓ અને વીજળીઓ થવા લાગી. ધરતી કાંપવા લાગી, પહાડ ધ્રુજવા લાગ્યા, નદી સરોવરના જળ ઉછળવા લાગ્યા. ઘણો જોરથી આંધી હુકાર કરતી શરૂ થઈ. રાહુ સૂર્યને ગળવા લાગ્યો વગેરે અનેક ઉત્પાતો શરૂ થયા. કશ્યપે તેનું નામ તારક રાખ્યું. તે તારકાસુર વજ્રાંગના ઘરમાં ઝડપભેર મોટો થવા લાગ્યો. થોડા સમયમાં તે પર્વત જેવડો મોટો થયો. પોતાની માતા પાસે તપ કરવા જવા માટે આજ્ઞા માગવા લાગ્યો. ત્યારે પ્રસન્ન થઈને માતાએ તેને આશીર્વાદ આપ્યા. આશીર્વાદ આપીને આજ્ઞા આપી, ગુરુની આજ્ઞા પ્રમાણે દેવતાઓને જીતવાની ઈચ્છાવાળો તે મધુવનમાં તપ કરવાને માટે ચાલ્યો.
હાથ ઊંચો કરીને, દ્રષ્ટિ ઉપર કરીને, એક પગ ઉપર ઊભા રહીને તેણે તપનો આરંભ કર્યો. એક પગ ઉપર ઊભા રહીને એકાગ્ર મનથી તે 100 વર્ષ સુધી તપ કરવા લાગ્યો. પછીના 100 વર્ષ માત્ર અંગૂઠાના આધારે ઊભા રહીને એણે તપ કર્યું. આ 100 વર્ષ જલનો આહાર કરીને, 100 વર્ષ વાયુનો ભક્ષણ કરીને, 100 વર્ષ જલમાં તપ કરીને, 100 વર્ષ સ્થળમાં તપ કરીને, 100 વર્ષ અગ્નિના મધ્યમાં ઊભા રહીને તપ કર્યું. પછી 100 વર્ષ પૃથ્વી તરફ માથું કરીને અને 100 વર્ષ માત્ર ડાળી પકડીને, આ પ્રમાણે અનેક પ્રકારના કષ્ટો સહન કરતા જઈને તપ કર્યું. ત્યારે તો તેમના શરીરમાંથી ઘણું જ તેજ નીકળવા લાગ્યું. તેનાથી તો દેવલોક પણ બળવા લાગ્યો. દેવતાઓ ગભરાયા. બ્રહ્મા તારકાસુરની પાસે ગયા અને તેને વરદાન માગવા કહ્યું. તારકાસુરે પ્રણામ કર્યા અને તે કહેવા લાગ્યા કે હે ભગવાન, જો આપ ખરેખર મને વરદાન આપવા ઈચ્છો છો તો હું તેવું વરદાન માગું છું કે આપની સૃષ્ટિમાં મારા સમાન બળવાન કોઈ જ ન હોય. બીજું વરદાન એ આપું કે ભગવાન શંકરના વીર્યથી ઉત્પન્ન પુત્રના શસ્ત્ર દ્વારા જ મારું મૃત્યુ થાય, બીજી કોઈ પણ રીતે મારું મૃત્યુ ન થાય. આ વરદાન આપવાની કૃપા કરો. ત્યારે તથાસ્તુ કહીને બ્રહ્મા બ્રહ્મલોકમાં આવી ગયા. ત્યાર પછી બ્રહ્માની આજ્ઞા લઈને શુક્રાચાર્યે દૈત્યોને કહીને તેને રાજા બનાવી દીધો. ત્રણેય લોકના અધિપતિ બનવાની ઈચ્છાથી સર્વને દંડ દઈ પીડા કરવા લાગ્યો. દેવતાઓ પણ તેમાંથી પણ ન બચ્યા. ઇન્દ્રે ડરીને ઐરાવત હાથી, પોતાનો ખજાનો અને શ્વેત રંગના નવ ઘોડા આપ્યા. ઋષિઓએ ડરીને કામધેનુ અને સૂર્યે ઉચ્ચશ્રવા આપ્યો તથા અન્ય દેવતાઓ પણ કંઈક કંઈક પોતાની પ્રિય વસ્તુઓ આપીને તેને મનાવવાનો પ્રયાસ કરવા લાગ્યા. તે પછી દૈત્યરાજે ત્રિલોકમાં શોધખોળ કરીને ઉત્તમ વસ્તુઓ પ્રાપ્ત કરી લીધી. સમુદ્રે તો ભયના માર્યા અમૂલ્ય રત્નો આપ્યા. પૃથ્વી પ્રજાના હિતની કામની પરિશ્રમ વગર જ ધાન્ય ઉત્પન્ન કરવા લાગી. સૂર્ય પણ ભયભીત બનીને એવો જ તપતો જેનાથી કોઈને કંઈ પણ કષ્ટ ન થાય. આ પ્રમાણે ચંદ્રમા, વાયુ, અગ્નિ વગેરે બધા જ તેને અનુકૂળ થઈ ગયા. દેવતા અને પિતૃઓના ભાગ લઈને આ તારકાસુર ઇન્દ્રના સિંહાસન ઉપર બેસી ગયો. દેવતાઓને કાઢી મૂકી તેણે દૈત્યોને વસાવ્યા. દેવતાઓને સ્થાને હવે દૈત્યો રહેવા લાગ્યા. બધા જ દેવતાઓ તારકાસુરના ડરથી બ્રહ્માની પાસે આવ્યા.
પ્રણામ અને સ્તુતિઓ કરીને પોતપોતાના દુઃખો તેઓ જણાવવા લાગ્યા. દેવતાઓ કહેવા લાગ્યા કે એ પિતામહ, આપે જ તારકાસુરને વરદાન આપ્યું છે, ત્યારે જ તે હવે ત્રણેય લોકને જીતીને અમને બધાને સ્વર્ગમાંથી કાઢી મૂકી જાતે ઇન્દ્રાસન ઉપર બેસી ગયો છે. અમે ઘણા સંકટમાં છીએ, આપને શરણે આવ્યા છીએ, અમારા દુઃખનો નાશ કરો. આ પ્રમાણે દેવતાઓના દુઃખને સાંભળીને બ્રહ્માએ તેને કહ્યું કે હે દેવતાઓ, હું તો તેને મારી શકતો નથી, કારણ કે મેં જ તેને વરદાન આપ્યું છે, પરંતુ એ વિષવૃક્ષની જેમ સમય આવતા આપમેળે જ નાશ પામશે. તારકને તો વિષ્ણુ કે shiv સ્વયં પણ મારી શકે તેમ નથી. હા, એક શક્યતા છે, જો ભગવાન રુદ્રના વીર્યથી પુત્ર જન્મે તે જ તેને મારવાને સમર્થ થશે. એને માટે હું એક ઉપાય કહું છું કે દક્ષપુત્રી સતી હવે હિમાલયના ઘેર મેનાના ગર્ભથી ઉત્પન્ન થઈ છે. તેનો વિવાહ ભગવાન રુદ્રની સાથે થશે અને તેના દ્વારા જ પુત્ર ઉત્પન્ન થશે, તે જ પુત્ર તેને મારનારો થશે. હવે તમે બધા ભગવાન શંકરની પાસે જાઓ, ભગવાન શંકર અને પાર્વતીનું લગ્ન થાય તેવો પ્રયાસ કરો. હું જાતે જ તારકાસુરની પાસે જઈને તેમને સમજાવવાનો પ્રયાસ કરું છું, જેનાથી તે તમને પોતપોતાના સ્થાન પાસા સોંપે. બ્રહ્માએ આટલું કહીને દેવતાઓને સમજાવીને તેમના સ્થાને વિદાય કર્યા. સ્વયં બ્રહ્મા તારકાસુરની પાસે પહોંચ્યા અને તેને સમજાવવા લાગ્યા કે હે પુત્ર તારકાસુર, મેં તને એટલા માટે શું વરદાન આપ્યું હતું જેથી તું મારી મર્યાદાને પણ ઓળંગી જાય? આ સ્વર્ગ તો દેવતાઓનું છે, તે તેજોમય સારરૂપ છે. આના ઉપર રાજ્ય કરવાનો તારો અધિકાર નથી. તમે તો આને તરત જ ત્યાગીને પૃથ્વી ઉપર જઈને રાજ્ય કરો, નહીં તો દુઃખી થશો. આ પ્રમાણે બ્રહ્માએ તેને સમજાવ્યો. પછી તારકાસુરે પણ સ્વર્ગ છોડી દીધું. પૃથ્વી ઉપર આવીને શોણિત નગરમાં તે રાજ્ય કરવા લાગ્યો. દેવતા બ્રહ્માની આજ્ઞાથી ઇન્દ્રની સાથે સ્વર્ગમાં ગયા. દેવતાના ગયા પછી ઇન્દ્રે કામદેવનું સ્મરણ કર્યું છે. કામદેવ ઇન્દ્રની આગળ પ્રણામ કરીને ઊભા રહ્યા. તે ઇન્દ્રને કહેવા લાગ્યા, આપને મારું શું કામ પડ્યું? તમે મારું શા માટે સ્મરણ કર્યું? હે દેવેશ, આપ જે કંઈ સેવા મારા લાયક હોય તે કહો, હું તે કરવા તૈયાર છું. ઇન્દ્ર પ્રસન્ન થયા. કામદેવને તે કહેવા લાગ્યા કે હે મકરધ્વજ, તમને ધન્યવાદ. મારું કાર્ય કરવાને માટે આપ તૈયાર છો. હે મિત્ર મહાનુભાવવાળા, મારા અનેક મિત્ર છે, પણ હે કામદેવ, તારા સમાન મારો કોઈ મિત્ર નથી. મારો જય એક વજ્રને કારણે છે અને એક તમારા કારણે છે. વજ્ર તો ક્યારેક નિષ્ફળ પણ જાય, પરંતુ તમે તો સદા સર્વદા સફળ જ થાઓ છો. જે હિત કરે તે જ મિત્ર, એનાથી વધુ બીજું કોણ પ્રિય હોય?
હે મિત્ર શ્રેષ્ઠ, તમે મારું કાર્ય કરવા યોગ્ય છો. દુકાળમાં દાતાની પરીક્ષા, યુદ્ધમાં શૂરવીરની પરીક્ષા અને આપત્તિમાં મિત્રની પરીક્ષા થાય છે. મુશ્કેલ પરિસ્થિતિમાં જે સ્નેહ નભે તે જ સ્નેહ કહેવાય. હે મિત્ર, આજે તમારી પરીક્ષા પ્રાપ્ત થઈ છે. આ કેવળ મારું કાર્ય નથી, સર્વદેવો માટેનું કાર્ય છે. ઇન્દ્રના વચનો સાંભળીને હસતા હસતા કામદેવ કહેવા લાગ્યા, આપ આવું બધું શા માટે કહો છો? કૃત્રિમતા લોકમાં ઢાંકી રહેતી નથી. આમાં કશું કહેવાનું જ ન હોય. હું બહુ બોલનારા કશું કાર્ય કરી શકતા નથી. તેમ છતાં હું કહીશ કે આપના પદની કોણ ઈચ્છા રાખે છે? સુંદર સ્ત્રીઓના કટાક્ષ માત્રથી હું તેનો નાશ કરી નાખીશ, ભલે તે પછી દાનવ હોય કે દેવર્ષિ. મનુષ્યની તો પછી ગણના જ શી? શસ્ત્રો અને અસ્ત્રોની વાત જવા દો. હું એકમાત્ર મિત્ર જ પૂરતો છું. હું બ્રહ્મા તથા હરિને પણ તપમાંથી ચલાયમાન કરી શકું છું, તો પછી બીજાની તો શી ગણના? શંકરને પણ સમાધિમાંથી હું ચલાયમાન કરી શકું એમ છું. મારા પુષ્પમય 5 બાણો છે. 3 સ્થાનોથી વાળેલું પુષ્પમય મારું ધનુષ્ય છે. ભ્રમરોથી ગુંજારવ રૂપ દોરી છે અને સુંદર સ્ત્રી બાણ રૂપે છે તથા વસંત સખા રૂપે છે. આ 5 બાણોના દેવરૂપે હું છું અને ચંદ્ર મારો મિત્ર છે. શૃંગાર સેનાપતિ રૂપ છે તથા હાવભાવી રૂપી સેના મારી પાસે છે. તેથી મારા લાયક કાર્યમાં મારી જરૂર નિમણૂક કરો. પ્રસન્ન થયેલા ઇન્દ્રે કામદેવને કહ્યું કે તારક નામનો મહાદૈત્ય બ્રહ્માના વરદાનને લીધે જ અજેય થઈ ગયો છે. તે સર્વને દુઃખ આપે છે. તે લોકોને અત્યંત પીડા આપે છે. અનેક ધર્મો નષ્ટ થઈ ગયા છે. દેવ તથા સર્વ ઋષિઓ મહાદુઃખી થઈ ગયા છે. હે તે દુરાત્માનું મરણ શંકરના વીર્યથી ઉત્પન્ન થયેલું પુત્ર વડે નિર્ધારિત થયેલું છે. તેથી તેના માટે પ્રયત્નવાન થાઓ. shiv હિમાલય પર તપચર્યા કરે છે. તેમની સમીપ પિતાની આજ્ઞાથી પોતાની સખીઓ સાથે પાર્વતી શિવને પોતાના પતિ કરવાની ઈચ્છાથી સેવા કરવાની માટે જાય છે. હે કામદેવ, તમે માત્ર એટલું જ કરો કે જેનાથી શંકરની પ્રાપ્તિ પ્રત્યે રુચિ થાય. આમ કરવાથી તમે જરૂર કૃતાર્થ થશો. તમારા સર્વ દુઃખો નાશ પામશે. સંસારમાં તમારો પ્રતાપ ચિરંજીવી થશે. ઇન્દ્રના વચનો સાંભળીને કામદેવનું મુખ કમળ ખીલી ઉઠ્યું. તે પ્રેમપૂર્વક ઇન્દ્રને કહેવા લાગ્યા કે હું તમારું આ કાર્ય અવશ્ય કરીશ. એમ કહીને જ્યાં યોગેશ્વર શંકર તપ કરતા હતા ત્યાં કામદેવ પત્ની રતિ અને મિત્ર વસંતની સાથે ગયા.
ત્યાં જઈને કામદેવ પોતાની માયા ફેલાવા લાગ્યા છે. ત્યારે તેણે અનેક વૃક્ષોને ફળ ફૂલોથી ભરી દીધા. અત્યંત સુંદર વન ઉપવન શોભવા લાગ્યા. ચારે બાજુ વસંત ખીલી ઉઠી. કોયલનો મીઠો ટહુકો સંભળાવા લાગ્યો. શીતલ મંદ સુગંધ પવન વહેવા લાગ્યો. નદી સરોવરમાં કમળ ખીલી ઉઠ્યા. ભમરા મધુર ગુંજન કરવા લાગ્યા. વનના મુનિજનોના મનને ચલાયમાન કરનાર કસમયના કામ સાધનોના પ્રસારણ જોઈને ભગવાન શંકર આશ્ચર્યમાં પડી ગયા. તેનાથી પણ કઠિન તપચર્યા કરવાને માટે તેઓ તત્પર થયા. કામદેવ વસંત વગેરેથી જ્યારે કંઈ કરી શક્યા નહીં, ત્યારે તેમણે 5 પુષ્પ બાણ લઈને ભગવાન શિવની ડાબી તરફ ચલાવી દીધા. ત્યારે સંપૂર્ણ વિશ્વને મુગ્ધ કરનાર તે બાણોએ ત્યાં પણ પોતાનો પ્રભાવ બતાવ્યો. હૃદય સુધી જવાને માટે માર્ગ મેળવી શક્યા નહીં. પ્રચંડ અગ્નિ સમાન ધ્યાન નિરત ત્રીજા નેત્રને ધારણ કરનાર ભગવાન શંકરને કોણ મોહિત કરી શકે? તે જ સમયે જગતજનની ઉમા પણ ધૂપ દીપ વગેરે લઈને ત્યાં પૂજન કરવાને માટે આવ્યા. ઉત્તમ સુગંધીયુક્ત પુષ્પો તેમણે લીધા હતા. સખીઓ તેની સાથે હતી. તે સમયે જ શિવજી ધ્યાન મુક્ત થયા હતા. કામદેવ તક ઝડપી સદાશિવના ઉપર બાણ ચલાવીને તેમને મોહિત કરવા લાગ્યા. તે સમયે જગતજનની પાર્વતી શૃંગાર ધારણ કરીને આવી હતી, જાણે કે કામદેવને સહાય કરતી ન હોય. ત્યારે કામદેવે ધનુષ્ય ઉપર પુષ્પબાણનું અનુસંધાન કર્યું. મહાદેવ ઉપર તે છોડ્યું. ત્યારે સદાશિવ સકામી થયા. ભગવાન શંકરના મનમાં પાર્વતીના સૌંદર્ય પ્રત્યે મોહ ઉત્પન્ન થયો. તે વિચારવા લાગ્યા કે હું પાર્વતીનું આલિંગન પ્રાપ્ત કરું તો કેવું સારું. આ પ્રમાણે કેટલીક વાર સમય સુધી તે પોતે વિચારતા રહ્યા. પછી જ્યારે મનમાંથી મોહ નાશ પામ્યો ત્યારે તે કહેવા લાગ્યા, અરે, આ હું નિર્વિકારી ક્યાં અને આ મહાંતપણું મને શું? હું ઈશ્વર હોવા છતાં પણ મારી સ્ત્રીઓના અંગોને સ્પર્શ કરી બેઠીશ તો પછી સાધારણ માણસથીની તો વાત જ શું? તપ કરતા આ નવું વિઘ્ન આવી ઊભું રહ્યું. કામદેવ મહાકુકર્મી નીકળ્યો. એણે મારા મનમાં પણ વિકાર પેદા કર્યો. પોતાની આ અદ્ભુત દશાને જોઈને સદાશિવ કામ પીડિત થઈને આમ તેમ જોવા લાગ્યા. ત્યારે દિશાઓ કાંપવા લાગી. ભગવાન શિવે પોતાની ડાબી તરફ પુષ્પધનુષને તાણીને બેઠેલા કામને જોયો. તે ફરીથી બાણ છોડવાની તૈયારીમાં જ હતો. તેને જોતા જ રુદ્રદેવ ક્રોધમાં આવી ગયા. શિવના તેજને જોતા કામદેવ સ્વયં કાપવા લાગ્યો અને સાથે સાથે મૃત્યુંજય ભગવાન શંકરનું હાથ જોડીને ધ્યાન કરવા લાગ્યો.
દેવતાઓને લાગ્યું કે તેમનો પ્રયત્ન નિષ્ફળ ગયો. તેઓ ભયથી કાપવા લાગ્યા. ભગવાન શંકરને પ્રસન્ન કરવાને માટે અચકાતા અચકાતા તેમની પાસે ગયા, પ્રણામ કર્યા, તેમની સ્તુતિઓ પર ધ્યાન ન આપ્યું. ભગવાન તેવા જ ક્રોધમાં રહ્યા. અતિ ક્રોધને કારણે તેમનું મસ્તક તપી ગયું. તેના પ્રમાણે શંકરનું ત્રીજું નેત્ર ખુલ્યું. તેનાથી મોટી તેજ જ્વાળાઓ નીકળવા લાગી. આ અગ્નિથી વૃક્ષ ઉપર બેઠેલો કામદેવ બળવા લાગ્યો. પછી પાકેલા ફળની જેમ વૃક્ષ ઉપરથી નીચે પડ્યો અને બળીને ભસ્મ થઈ ગયો. કામદેવના ભસ્મ થવાને પરિણામે દેવગણ દુઃખી થઈને રડવા લાગ્યા. પાર્વતીજી સખીઓ સાથે ઘર તરફ ચાલી નીકળ્યા. કામદેવની પત્ની રતિ દુઃખને કારણે બેહોશ બનીને પૃથ્વી પર નીચે પડી છે. થોડાક સમય પછી વિચારવા લાગી કે હવે હું શું કરું, ક્યાં જાઉં? દેવતાઓએ અમારું ખરાબ કર્યું. મારા પતિને અહીં મોકલીને ભસ્મ કરાવી નાખ્યો. એના કરુણ વિલાપને સાંભળીને ચરાચર જીવ પણ દુઃખી થવા લાગ્યા. તે પછી ઇન્દ્ર વગેરે દેવતાઓ રતિની પાસે ગયા, તેને ધીરજ આપવા લાગ્યા. દેવતાઓ કહેવા લાગ્યા કે હે દેવી, આ સંસાર તો દુઃખોની જ ખાણ છે. કોઈ પણ કોઈને દુઃખ કે સુખ આપી શકતો નથી. બધા જ પોતાના કર્મનું ફળ ભોગવી રહ્યા છે. હે રતિ, ધૈર્ય ધારણ કરો. શોક કરવાથી શું થશે? હવે તમે ધૈર્ય ધારણ કરો. પોતાના પતિની થોડીક ભસ્મ યત્નપૂર્વક તમે રાખો. ભગવાન શિવની કૃપાથી તમારા પતિદેવ ફરીથી જીવતા થશે અને પુનઃ તે તમને પ્રાપ્ત થશે. આ પ્રમાણે રતિને ધૈર્ય બંધાવી દેવતાઓ ભગવાન શંકરની પાસે પહોંચ્યા. તેમને પ્રણામ તથા સ્તુતિ કરીને પ્રસન્ન કર્યા. દેવતાઓ ભગવાન શંકરને કહેવા લાગ્યા કે હે પ્રભુ, આ કામદેવ પોતાના સ્વાર્થને માટે પ્રવૃત્ત થયો ન હતો. આ તો બધા જ દેવતાઓનું કાર્ય હતું. દૈત્ય તારકાસુર સંપૂર્ણ દેવતાઓની પીડાઈ રહ્યો છે. તેનો વિનાશ થાય તે માટે તેનો આરંભ હતો. આ કૃપા કરીને ક્રોધને શાંત કરો. દુઃખી અને રુદન કરતી તેની પત્નીને આવીને સમજાવો. સદાશિવ બોલ્યા કે હે ઋષિઓ તથા દેવતાઓ, મારા ક્રોધને કારણે જે થઈ ગયું તે થઈ ગયું. હવે કશું ન થઈ શકે. હા, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણનો વિવાહ રૂકમણીની સાથે થશે, તેઓ જ્યારે દ્વારકામાં રહેતા હશે ત્યારે તેમને ત્યાં કામદેવનો જન્મ થશે, જેનું નામ પ્રદ્યુમ્ન હશે. શંબર નામનો એક દાનવ આવીને તેમને ચોરી જશે, સમુદ્રમાં જઈને તેમને ફેંકી દેશે. આ રતિ શબર નગરીમાં તે સમયે રહેતી હશે. સમુદ્રમાં ફેંકવામાં આવેલો તેનો તે પતિ એને ત્યાં મળશે. આ સાંભળીને દેવગણ કહેવા લાગ્યો કે હે પ્રભુ, રતિનું મૃત્યુ ન થાય ત્યાં સુધી આપ તેના શરીરનું રક્ષણ કરો. તેના પતિને શીઘ્ર જીવતો કરીને તેના દુઃખને દૂર કરવાની કૃપા કરો. સદાશિવ કહે છે કે હે દેવતાઓ, કામદેવ શીઘ્ર જીવિત થશે. મારો જ ગણ થઈને તે આનંદ પ્રાપ્ત કરશે. આ વૃતાંત હમણાં કોઈને કહેશો નહીં. હું શીઘ્રા અતિશીઘ્ર તમારું દુઃખ દૂર કરીશ. તમે હવે તમારા સ્થાનોને પ્રાપ્ત કરો. આમ કહીને ભગવાન શંકર અંતર્ધ્યાન થઈ ગયા અને દેવતાઓ પણ પોતપોતાના સ્થાને પહોંચ્યા. ભગવાન શંકરના ત્રીજા નેત્રના ક્રોધાગ્નિથી કામદેવ ભસ્મ થયા. પછી ચરાચર જગતના જીવો ભય પામીને બ્રહ્માની પાસે આવ્યા. તેમણે પોતાનું દુઃખ બ્રહ્માને કહ્યું. ત્યાર પછી તેનું કારણ સમજીને બ્રહ્મા ભગવાન શંકરની પાસે પહોંચ્યા. ત્યાં બ્રહ્માએ જોયું કે ભગવાન શંકરનો ક્રોધાગ્નિનો તાપ ચારે બાજુ ફેલાઈ રહ્યો છે. તે મહાન ભયંકર અગ્નિને બ્રહ્માએ શિવકૃપાથી રોકી લીધો. તેને પકડીને બ્રહ્મા સમુદ્રની પાસે ગયા. બ્રહ્માને આવેલા જોઈને સમુદ્ર પુરુષનું રૂપ ધારણ કરીને બ્રહ્માની પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે હે બ્રહ્માજી, આપ શા માટે અહીં પધાર્યા છો? હું આપની શું સેવા કરું? ત્યારે બ્રહ્માએ કહ્યું કે હે સાગરદેવ, ભગવાન શંકરે પોતાના ત્રીજા નેત્રના અગ્નિ દ્વારા કામદેવને ભસ્મ કર્યો છે. તે શંકરનો ક્રોધાગ્નિ છે. તેનાથી ત્રણેય લોક બળીને ભસ્મ થશે. જેથી કરીને તેને રોકીને હું આપની પાસે લઈ આવ્યો છું. તમે જ સૃષ્ટિના પ્રલયકાળ સુધી તેને ધારણ કરો. જે સમયે આવીને હું નિવાસ કરું ત્યારે જ તમે તેનો ત્યાગ કરજો. નિત્ય એને ભોજન અને જલ આપજો. આ પ્રમાણે બ્રહ્માજીના કહેવાથી સમુદ્રે તેને ધારણ કર્યો છે. તે પછી પવનના વેગની સાથે મોટી મોટી જ્વાલાવાળા તે ક્રોધાગ્નિને સમુદ્રમાં પ્રવેશ કર્યો. ત્યારે સમુદ્ર પણ ત્યાંથી વિદાય થયો અને બ્રહ્મા પણ અંતર્ધ્યાન થઈને પોતાના લોકમાં ચાલ્યા આવ્યા. ત્યારે બધા ચરાચર જીવોએ સુખ પ્રાપ્ત કર્યું. આ shiv કથા જે ધ્યાનથી સાંભળે છે તેમની દરેક મનોકામના પૂર્ણ થાય છે. મિત્રો.